મોરબીના સુપ્રખ્યાત ખોખરા હનુમાનજી ધામ ખાતે શ્રીમદ ભાગવત સપ્તાહ સાથે સંતવાણી કાર્યક્રમનું આયોજન. સમર્થ ગુરુ નિત્યાભવન ગમન્ય પુરુષાર્થમૂર્તિ પરમ પૂજ્ય શ્રી કેશવાનંદજી બાપુની સમાધિના રજત જયંતિ નિમિત્તે સદગુરુ ભગવાનની ભજન ભૂમિ શ્રી ખોખરા હનુમાનજી હરિહર ધામની તીર્થભૂમિમાં શ્રીમદ કથાનું આયોજન કરવામાં આવ્યું છે. જેની વ્યાસપીઠ ઉપર શાસ્ત્ર વેદ પુરાણોના જગત ચિંતક દ્વારાચાર્ય પરમ પૂજ્ય સ્વામી શ્રી રાજેન્દ્ર દામજી દ્વારાચાર્ય મહારાજ બિરાજી કથાનું રસપાન કરાવશે. આ બાબતે માહિતી આપતા મહામંડલેશ્વર શ્રી કનકેશ્વરી દેવી અને ધારાસભ્ય શ્રી કાંતિભાઈ અમૃતિયાએ માહિતી આપતા જણાવ્યું હતું કે આ ભાગવત કથાનો પ્રારંભ તારીખ ઓગણીસ નવ બે હજાર ચોવીસના સવારે નવ વાગ્યે શરૂ થશે. કથા શરૂ થાય તે પહેલાં પોથી યાત્રા નીકળશે તેમજ કથાની પૂર્ણાહુતિ પચીસ નવ બે હજાર ચોવીસના રોજ બપોરે થશે. જ્યારે આ કથા દરમિયાન તારીખ વીસ નવની રાત્રે, બાવીસ નવની રાત્રે અને ચોવીસ નવની રાત્રે સંતવાણીનો કાર્યક્રમ યોજાશે, જેમાં નામાંકિત કલાકારો સંતવાણી પીરસશે. આ કથા શ્રવણનો અને યોજાનારી સંતવાણીનો લાભ લેવા તમામ ધર્મપ્રેમી જનતાને કથાના આયોજક દ્વારા આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. રિપોર્ટર શ્રીકાંત પટેલ, ધવલ ત્રિવેદી, VATSALYAM SAMACHAR, મોરબી.
ઓગણીસ સપ્ટેમ્બરથી પચીસ સપ્ટેમ્બર સુધી અમારે ગુરુ મહારાજ પૂજ્ય શ્રી કેશવાનંદ બાપુની સમાધિનું આ પચીસમું વર્ષ છે. એટલે ઓગણીસથી પચીસ સપ્ટેમ્બર એમના સમાધિના રજત જયંતિ વર્ષના ઉપલક્ષમાં અહીંયા મલુક પીઠાધીશ્વર મહારાજશ્રીના વ્યાસાસને શ્રીમદ ભાગવત કથા થશે અને દેશભરમાંથી ઘણા બધા સંતો પધારશે, વિદ્વાનો પધારશે, કથાકારો પધારશે. અને ખાસ કરીને આ કથા આપણે ગુજરાતમાં થઈ અને ભગવાન શ્રી કૃષ્ણ આમ તો એ દ્વારિકામાં પધાર્યા છે અને લગભગ સો વર્ષ સુધી ભગવાનની લીલા દ્વારિકામાં થઈ છે. તેથી આપણે મહારાજશ્રીને એવી પ્રાર્થના મેં કરી હતી મલુક પીઠાધીશ્વર મહારાજજીને કે આ કથા છે એ શ્રીમદ ભાગવત કથા તો ખરી, પણ મુખ્ય રૂપે દ્વારિકાધીશની લીલાઓ ઉપર, ભગવાનની દ્વારિકા લીલાઓ ઉપર આ સાત દિવસની કથા થાય. અને એમણે આપણી વિનંતી સહર્ષ માન્ય કરી છે. તો આ કથા મુખ્ય રૂપે દ્વારિકા લીલા ઉપર થશે. અમારે ગુરુ મહારાજની રજત જયંતિ છે અને ગુરુ મહારાજનું નામ પણ કૃષ્ણ ઉપરથી છે, કેશવાનંદજી મહારાજ તરીકે. તો કેશવ એટલે કૃષ્ણનું એક નામ છે. તો એટલે અમે તો કાયમના માટે જ્યારથી ગુરુ મહારાજ મળ્યા ત્યારથી એમને દ્વારકાધીશ રૂપે પણ જોયા છે અને એમનો શમશાનમાં નિવાસ, જે રીતની એમની અવધૂતી મસ્તી, એ રીતે એમને શિવ તરીકે પણ જોયા છે. એ પણ એક કારણ છે કે આ ધામનું નામ ખોખરા હનુમાનને આપણે હરિહર ધામ કરી દીધું છે, કારણ કે હરિને હર બેના દર્શન અમે ગુરુ મહારાજમાં કર્યા છે. એ કારણે તો ખાસ આ દ્વારિકા લીલા ઉપર કથા થશે. જગતગુરુ શંકરાચાર્યજી મહારાજ પણ પધારશે અને દેશના ઘણા બધા ઋષિકેશથી, હરિદ્વારથી, વૃંદાવનથી, બાગેશ્વર ધામથી અને ચિત્રકૂટથી, અયોધ્યાથી ઘણા બધા સંતો, ગુજરાતથી તો આપણે જેટલી પણ આપણી જગ્યાઓ છે, સત્તાધાર છે, જુનાગઢ છે, ગિરનાર મંડળ આખું આવશે, કચ્છ મંડળના સંતો આવશે, ડાકોરથી સંતો આવશે, અમદાવાદથી આવશે. લગભગ જે પણ સંતો બહાર નહીં હોય અને અનુષ્ઠાનમાં નહીં હોય, લગભગ બધા સંતો અહીંયા આ પ્રસંગે ઉપસ્થિત રહેશે. અને તેથી જ આ સમયે આ કાર્ય આ આપણે આ ઉત્સવ રાખેલો છે ગુરુ મહારાજની સમાધિનો રજત જયંતિ તરીકે.
આપણે તમે ઘણી બધી સેવાકીય કામગીરી અહીંયા કરો છો, એ દરમિયાન હજુ એક કંઈક આપની ઈચ્છા છે કે કઈ પ્રકારની વધુ સેવા?
બાવન દિવસ સુધી મથુરામાં ભગવાન ચૌદ વર્ષ જેટલું રહ્યા છે.
ક્લિક કરો. વચ્ચે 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 ક્લિક કરો. ચાલુ તો કરો. ના ના,
દ્વારકા શ્રી કૃષ્ણ ચૌદ વર્ષ જેટલું રહ્યા છે, પણ સવાસો વર્ષની ભગવાનની આયુષ્યમાં, ભગવાન કૃષ્ણની સવાસો વર્ષની આ પૃથ્વી પર લીલા રહી, એમાં સો વર્ષ ભગવાન દ્વારકામાં રોકાયા.
ચાલુ તો કરો, ચાલુ. હમ.
તો ભગવાનની સો વર્ષની આ કથાની એક આયોજનની એક વિશેષતા આપણે રહેશે કે સામાન્ય રીતે ભાગવત કથા તો થતી હોય, પણ આપણે મહારાજ શ્રી મલુપીઠાધીશ્વરને એવી વિનંતી કરી છે કે આ કથા છે એ મુખ્ય રૂપે ભગવાનની દ્વારિકા લીલા ઉપર આ કથા થાય, કારણ કે ભગવાન.